ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
સમય મર્યાદામાં ચાલવાનું છે એટલે માત્ર પ્રસંગોપાત કહીશ. ગ્રીષ્માબેન પંડ્યા સાહિત્ય સંગીતનું વિશ્વ અમેરિકાના પિસ્તાલીસ હજારથી વધારે સભ્યોના ગ્રુપના એક સભ્ય હતા અને છે, અને એ થકી અમારા ન્યૂઝ ઓફ ગાંધીનગર સાહિત્ય સરિતા ગ્રુપમાં તેઓ આવ્યા.
બસ બસ,
બે એક વર્ષનો મારો તેમની સાથેનો મારા ગ્રુપના સંચાલક તરીકેનો પરિચયમાં ક્યારેક ટેલિફોનિક અને ગ્રુપમાં તો તેઓ મોટાભાગના વિષયો હું આપું એની ઉપર તેઓ લખતા. વાત થયેલી કે એમણે પાંચેક પુસ્તકો બહાર પાડ્યા હતા અને આ પણ હું નવું બહાર પાડવા જઈ રહી છું. આમ તો અઢારમી તારીખે અમારા ન્યૂઝ ઓફ ગાંધીનગર સાહિત્ય સરિતા ગ્રુપનો ચોથો સ્નેહ મિલન સમારોહ છે. ગ્રીષ્માબેને મને કીધું કે મારી દીકરીની અઢારમી તારીખે ટિકિટ છે. પ્રસંગોપાત છે, મેં કીધું જરા પણ ઓછું નહીં લગાવવાનું, આને પણ એક પ્રસંગ જ કહેવાય, કારણ કે હું પણ દસ વર્ષ પરિવાર સાથે લંડન રહીને આવ્યો છું, એટલે મને મેં પણ ઘણું બધું ખોયું છે અને ઘણું બધું મેળવ્યું પણ છે. કંઈક મેળવવા કંઈક ગુમાવવું પડે એ અમે દ્રષ્ટાંતો નહીં અનુભવ્યા છે. રહી વાત પુસ્તકની આલેખનનો ઉજાસ, મારે દસ તારીખે એમણે આ કાર્યક્રમ રાખ્યો હતો, પણ મારો દસ તારીખે કાર્યક્રમ હતો એટલે એમણે તારીખ ફેરવી અને આજે જેવા નરેન્દ્રભાઈ અને પેલા જર્મનીના ફેડરલ આવ્યા, મેં તરત વીડિયો ઉતાર્યો અને તરત મેં પોસ્ટ કરીને ત્યાંથી હું નીકળીને નવ ને સત્તાવન અહીંયા આવી ગયો. કારણ કે જેઓએ આમંત્રણ આપ્યું છે એમ મારો પણ શૈલેષભાઈ જેવો આગ્રહ ખરો, શૈલેષભાઈ પણ તમે દસ ને પાંચ કીધું હોય તો એ દસ ને ત્રણે જ આવે,
બધા શૈલેષ આવા જોઈએ.
એટલે હું આવી ગયો સમયસર. આલેખનનો ઉજાસ એમનું આ પુસ્તક અસંખ્ય સાહિત્યના સર્જકોની મેં જુદા જુદા વિષયો ઉપર મારા ગ્રુપમાં રચનાઓ જોઉં છું, મૂકે છે. એ બધા ઉપરથી એનું વાંચન કરું, રોજે રોજ એમની રચનાઓને હું સાંજે છ વાગે એડિટ કરું, મારા અખબારમાં, દૈનિક અખબારમાં બીજા દિવસે એમના ફોટોગ્રાફ સાથે આપું. આ મારો બે હજાર અઢારથી ચાલતો ક્રમ છે. દરેકનું જુદું જુદું હોય છે, પણ એ બધાનો નિચોડનું એક વાક્ય હું તમને કહીશ. મારા ગ્રુપના સર્જકો અહીંયા બેઠા છે એટલે એમને મુખાકૃતિ જોઈને મને ખબર પડે એમની રચનાના શબ્દો, એમના વળાંકો અને એનો મર્મ.
અનુભવે પ્રીતિ પ્રાપ્ત થાય. મને લખવા બેસાડો કે મારા એ કે મારી એવી આ, અને ગ્રીષ્માબેનને લખવા બેસાડો મારા એ, તો બંનેમાં થોડુંક સામ્ય એવું આવે કે અનુભવે પ્રીતિ પ્રાપ્ત થાય. મેં તમને જે કીધું એમ નીતિનભાઈ ના અદ્રશ્યમાં પણ દ્રશ્ય અને મારા એ ઘેર, આટલો ફરક આવે. એટલે હું રચના લખું તો એની કંઈક મૌલિક ગુમાવ્યાના દુઃખ હોય, પણ મેં તો નવ વર્ષે ગુમાવ્યા હતા, તે તો જોયા પણ હશે. મને તો એનું મોઢું જ યાદ નથી કેવી હતી એ. હું અમારી બીના આહિરને જોઉં ને એટલે મને એમ લાગે કે આવી હશે એ વખતે મારી મમ્મી એમ, એનું એવું મોઢું આવે ફોટા ઉપરથી એવું લાગે. મારા ગ્રુપની એક સભ્ય છે બીના આહિર, ભાવનગરથી આવે છે, મોટી લોકગાયિકા છે, ખૂબ સારું ગાય છે અને અમારા ગ્રુપનું એ ગૌરવ છે. જેમ ગ્રીષ્માબેન પણ અમારા ગ્રુપનું ગૌરવ છે. અહીં અમારી ખ્યાતિ દેસાઈ એ ગ્રુપમાં છે, નિખિલભાઈ કિનારીવાળા છે, પૂર્ણિમાબેન છે, શૈલેષભાઈ છે અને સતીનભાઈ સાહિત્યના બહુ જ ઊંડાણભરી રચનાઓ સ્વલિખિતે ખરી અને ઉર્દુ સાહિત્યમાં તો એમને અકાદમીનો પુરસ્કૃત, બહુ જ ભાગ્ય મળે એવી વ્યક્તિ અને જાહેરમાં કોઈ પણ વાત કહેવાને સંકોચ ન અનુભવે એવું પ્રેરણાદાયી વ્યક્તિત્વ. એ જાહેરમાં કે હું સતીન દેસાઈ પણ દીપ્તિ ગુરુ,
મહાગુરુ.
એની પાછળ એક ઢાલ બનેલી વસ્તી.
આમ રહેજો એટલે દેખાય બધા.
દીપ્તિબેનને પણ આવકારું છું. આ ગ્રીષ્માબેને એમના અનુભવોને કંડાર્યા છે. મેં જોયું તો લગભગ અડતાલીસ વિષયો છે મૌલિક. રોજનો એક સવાર ઉગે ને એમ આને એક સાથે ના વંચાય. જો લેખકે કયા ભાવથી લખ્યું છે અને એને શું થયું હશે અને એણે એક એક લખી કે જાત સાથેનો સંબંધ, એને એક એક વસ્તુ એટલે અડતાલીસે વિષયો. એટલે હું એવું માનું છું કે રોજ સવારે એક વાંચીને ચોપડી મૂકી દેવી છે અને આને તમારે અડતાલીસ દિવસ વાંચવી, એક સાથે ના વાંચવી. એ અડતાલીસમું પૂરું થશે ને પછી તમને એવો ખ્યાલ થશે કે ગ્રીષ્મા પંડ્યાએ શું અનુભૂતિ કરતા આ એક એક ચેપ્ટર લખ્યું છે. ત્યારે એક લેખકનો પૂર્ણ પરિચયનો આભાસ તમને પચાસ દિવસ પછી થાય કે આણે શું મનમાં રાખીને લખ્યું છે એમ.
અત્યારે જ મારો ગ્રુપનો મેં વિષય આપ્યો છે, પ્રેમ, લાગણી, હૂંફ, વિશ્વાસ એ જ જીવન સફરનું ભાથું. ગમે તેટલા વ્યસ્ત હોય પણ જો રાત્રે મેં સાડા બારે વિષય આપ્યો હોય ને, મને એમ થાય હું જેટલો મોડો આપું ને એટલું સારું, તો લેખકો ઊંઘી તો જાય, પણ ના ઊંઘે હો. આ ચસ્કો એવો છે. ગ્રીષ્માબેનની દોઢ વાગે રાત્રે રચના પડી ગઈ હોય, એટલા નિયમિત અને અનેકો વિષયો ઉપર ખ્યાતિ દેસાઈ તરત જ લખી નાખે. એટલે મારા વાઈફ ઘણીવાર એમ કહે કે થોડું મોડું આપો ને, મેં કીધું પણ હવે તો હું સૂવું ને, સાડા બાર એક વાગ્યો, હવે તો આપીને સૂવું ને, પણ સવારે જોવું એટલે મને ખબર પડે બેન પચાસે ગ્રીષ્મા પંડ્યા, ખ્યાતિ દેસાઈ સવારે છ ચાલીસ. એટલે આવા સાહિત્ય સર્જકો છે. અને મેં આ વિષય આ વખતે એટલે આપ્યો હતો, ગ્રીષ્માબેને બે ત્રણ વખત મારી સાથે ટેલિફોનિક પર વાત કરી. એનું વાત કરવાનો મર્મ નિખિલભાઈ એટલો જ હતો, તમે આવશો ને. મને એટલું વાગતું અંદર કે આ કોણ વ્યક્તિ છે કે જે મને બબે ત્રણ ત્રણ વાર આવું પૂછે, તમે આવશો. બીજું મારા વાઈફ મારી જોડે ઝઘડો કરે, તમે એકવાર ફોન કરીને સામેથી તો કહી દો કે હા હું આવીશ, ગમે તેવું હશે તો, એટલું તો કહેતા શીખો કે આવું મને એણે ખખડાવ્યો. મને અસર પણ થઈ, મેં એમને કીધું તું હું આવીશ. એ ઉપરાંત સતીનભાઈનો ફોન આવ્યો, પ્રદીપભાઈ તમારે ખાસ આવવાનું છે. સતીનભાઈને હું સાહિત્યિક કવિ સ્વભાવગત ઓળખું છું, સત્ય વક્તા, મારા કાર્યક્રમોમાં કાયમ હોસ્ટ તરીકે હોય, પદ્મશ્રીને ઝાંખા પાડે ક્યારેક તો, જો એમને માઇક આપ્યું હોય તો. આ બહુ સત્ય કહું છું. અને એ સાથે સાથે એમની ગાયકી છેલ્લા સૂર ઉપર ગાય, ચંચલ જે ગીત ગાતા હોય એવા ગીત છેલ્લા સૂર ઉપર ગાય. આ ઉંમરે આટલી એમની અનુભૂતિ અમને જે જોવા મળે છે એ જ અમારા માટે પ્રેરણાદાયી છે. પરિવારના પ્રેમ વહેંચીને ચાલવું ગ્રીષ્માબેન, જો કે આ એક બ્રહ્મ એ
મારું લઈ લે ને બેટા, હું નહીં બેવું.
સંસ્કાર નથી, વિચારધારા જ છે, જો કોઈ સમજે તો.
ઊભી થઈ બધા બસ બધા લઈ
એ વિચારધારાને અનુસરીને પરિવાર આખો ચાલતો હોય છે. દીકરીને પણ એમ થાય કે મારી મમ્મીના પુસ્તકમાં હું હોઉં, અને એણે જ્યારે ઊભા રહીને ગાયું ને ત્યારે મને યાદ આવી ગઈ કે જ્યારે હું લંડન રહેતો ને મારી દીકરી દસમા ધોરણમાં વેમ્બલી હાયર સેકન્ડરી સ્કૂલમાં હતી ને એણે મને કીધું કે પપ્પા આજ મારે ગાવાનું છે.
પૂજા.
ત્યારે હમણાં હું ફોટા પાડતો હતો, ત્યારે હું ત્યાં ઊભો થઈને ફોટા પાડતો હતો, ત્યારે પ્રિન્સિપાલે મને રોક્યો, પ્લીઝ સિટ ડાઉન.
મિસિસ બાલે રોક્યો મને મને કે if you want I will give you, but you stand up, you are dad of my Pooja. My Pooja કીધું એણે. મને એટલો ગર્વ થયો. અને ત્યારે હું જે જોતો હતો એમાં મને ભાગ્યે ચાર પાંચ ગુજરાતી દેખાતા હતા. સાહિત્યકાર તો કોઈ હતું જ નહીં, બધા ધોળિયા, કાળિયા ને હબસી ને ઇથોપિયા ને એ બધા લોકો. અને ત્યારે મેં મગજમાં દીપ્તિબેન નક્કી કરી લીધેલું કે આને હાયર સેકન્ડરી અગિયાર બાર મારે ત્યાં જઈને કરાવવી, ભલે ઘરમાં ઝઘડો થાય. અને પછી આવી રીતે મારી જેમ એક એકને એમણે ઊભા કર્યા બોલવા. ક્યાંય મને ગુજરાતી સાહિત્ય ના દેખાયું, ક્યાંય સંસ્કારી વાતો ના દેખાયું, thank you ને હગ સિવાય કશું ના દેખાયું. ને મને એમ થયું કે મારા બા બંને બાળકોમાં આ વસ્તુ આવી જાય એના કરતાં એમને અગિયાર બાર કોલેજ માસ્ટર કરીને પછી કહીશ કે હવે જવું હોય જાઓ લંડન, આપણું પોતાનું ઘર છે, તો ત્યાર સુધી ભાડે આપી દઈશ. મેં એનો અમલ કર્યો. એટલે અમલ કર્યો કે એની બે ફ્રેન્ડ બોલવા ઊભી થઈ અને એણે આટલા બધાની જાહેરમાં એવી ઠેકડી ઉડાડી આપણી ગુજરાતી લિવિંગ બાબતે. ગ્રીષ્માબેન, એણે એવું કીધું કે એક વખત હું પૂજાના ઘરે ગઈ હતી અને મેં કીધું કે અમારે સેટરડે સન્ડે પેરિસ ફરવા જવાનું છે, તો એના ડેડે ના પાડી દીધી કે મારી ડોટર નહીં આવે કે, એટલે એમને આવડતું નથી કે બાળકો સાથે કેવી રીતે રહેવું એમ કે. અને એની સજા શું થઈ એ સાંભળો. બીજા દિવસે પ્રિન્સિપાલનો લેટર મારા ત્યાં આવ્યો કે તમારે તમારી જોબ ઉપર સાત દિવસ રજા મૂકવાની છે, કંપનીમાં એ લખી દીધું છે, અને how to live with childrens. એટલે મને આ સજા મળી. હું મારા વાઈફ સાત દિવસ અમે લેસન, એટલે ત્યાં સજા એટલે લેસન લેવાના કે યુકેના કલ્ચરમાં કેવી રીતે જીવવું. એ સાત દિવસની સજા ભોગવીને આવ્યા. અને પછી મેં પહેલું રેઝિગ્નેશન મેં મૂક્યું, પછી મારા વાઈફે મૂક્યું, અને પછી આ બંનેની ટિકિટ કઢાઈ. પેલો સાતમા ધોરણમાં હતો, આ દસમા ધોરણ પૂરું થઈ ગયું. અને મારા વાઈફને છોકરાને કીધું કે હવે તમે જાઓ આપણા સરકારી બંગલે ગાંધીનગર, હું આનું રિઝલ્ટ આવે એટલે લઈને આવું છું. આજે મેં મારું ઘર ભાડે આપી દીધું છે અને લંડનમાં, અને અમે બંને આવતા રહ્યા. અમે ચારે જણા બે હજાર બારથી અહીંયા આ કલ્ચરમાં જીવીએ છીએ. અને બીજું તમને કહી દઉં, મારી જીવન સફરના, આપણી જીવન સફરની સાથી પત્ની અને બાળકોની બધા હોય, પણ હું મારી વાત કરું તો હું મારા વ્યવસાય અને જીવન સફરના સાથીને હું મારું સાહિત્ય સરિતા ગ્રુપના સભ્યો સમજુ છું. કારણ કે એ લોકો જે રોજે રોજ લખીને પીરસે છે ગ્રીષ્માબેન, અને મારે તો હું સંચાલક એટલે સાંજે છ વાગે ફરજિયાત વાંચીને મૂકવાનું, ફોટો લેવાનો તો જ બીજા દિવસમાં.
સહેજ એક મિનિટ, એક મિનિટ, બસ.
અને મેં મારા અખબારમાં નક્કી કર્યું છે ત્રણસો ને પાસઠ દિવસ તમે વાંચો તો નવી જ રચના જોવા મળે તમને. એમ મારા જેવો ભેખ શૈલેષભાઈ જીટીપીએલમાં સાહિત્ય સરિતા અને સાહિત્યના લેખકો શું છે એ લોકો સમજે એ માટે શૈલેષભાઈ પણ અમારા ઘણા બધા સભ્યો અને મારા સિવાય અસંખ્ય ગ્રુપો સાહિત્યના સભ્યોને શૈલેષભાઈ વન બાય વન જીટીપીએલ ઉપર જે રીતે પ્રેઝન્સ કરી રહ્યા છે આપણા સાહિત્યની જાળવણી, એ એમને પણ ખરેખર મારા ગ્રુપ વતી, તમામ સાહિત્ય પરિવાર વતી એમને હું અભિનંદન આપું છું. ગ્રીષ્માબેન, આપને ખૂબ ખૂબ અભિનંદન. સવિશેષ આનંદ થયો મૌલીને અને એમના એને અને પેલાને જોઈને. ગ્રીષ્માબેનની ચિંતા ના કરશો, અમારા પરિવારમાં છે, તમે જાઓ તો પણ બહુ સરસ રીતે. અને અમે લોકો એવા જોડાયેલા છીએ કે રોજ લખે, હું રોજ વાંચું. અને સાહિત્ય સંગીતનું વિશ્વના આયોજક કૌશિકભાઈ અને રાજુલબેન, હું જેવી મારો પેપર રાત્રે મૂકું એટલે તરત જ એમનો રિપ્લાય આવે, આઈ એમ રેડી. પછી એમના કોલાજ બને ફોટો સાથે અને પછી એ સોશિયલ મીડિયામાં મૂકે. અમે આ સેવા કરીએ છીએ. ખૂબ ખૂબ ધન્યવાદ. એમના પરિવારજનોને પણ નમસ્કાર અને અમારા અતિથિ દેવોને પણ નમસ્કાર.